ઊભી થા, ઊભી થા, આમ જમાઈ તને લેવા આવતા જ હશે. હજી ઘરના 17 કામ બાકી છે. સોફામાં હવારથી બેઠી છે, હરામ છે ને પગ આમથી ને આમ એને મૂક્યો હોય. અને આ તારા જટિયાનું કંઈક હવે કર. હજી તો મારે સંડાસ બાથરૂમ એ ધોવા છે ને હજી તો મારે રસોડું એમને ભર્યું છે. કાંઈ આવીને થોડા કાંઈ સીધા સંડાસમાં જવાના. તને કીધું હોય ને એટલું કર, કાંઈ ન કરવું હોય તો તારો સામાન પેક કર. નહીં આવ્યા હોય. શું કહો છો તમે? ના ના, જમાઈની રાહ જોઉં છું. મેં કીધું સોસાયટીમાં આવે તો ફોર વ્હીલનું પાર્કિંગ પછી ન મળ્યું હોય તો મેં કીધું આ થોડુંક સીંધું કરે ને, મેં કીધું લાલુ એમ પાછો સામાન બહુ ઝાઝો રહ્યો ને, મોટી ફોર વ્હીલ છે એની પાસે. હા, અય આવી ગયા લાલુ, જા જલ્દી ફટાફટ જા, એને પાર્કિંગનું બધે જા હટ, એને રાહ નો જોવડાવતો, જા જલ્દી. હે, તમને આવવામાં બહુ કઈ તકલીફ તો નથી થઈ ને? તો હારું, આવતું રહેવાનું. તમે તો વર્ષે એક વાર આવો, આ ઘર તમારું જ છે. ઓલો તો બાવો કેમ વર્ષે એક વાર આવે એમ તમે આવો. હે ઓય લાલુ, કાચના ગ્લાસમાં શરબત દેજે, સ્ટીલના ગ્લાસમાં તાર પપ્પાને દઈ દે. ના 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 ના, કાચનો ગ્લાસ લેતા આય, મેં લીધા છે. જા હટ, તું જલ્દી ફટાફટ તૈયાર થા, જા. જમાઈને બહુ રાહ થોડીક જોવડાવવાની હોય, હમણાં એને નીકળવાનું, ઓફિસમાં કેટલા કામ હોય. હે ને, તમને આ સોફાનો કલર નો ગમ્યો? આય લાલુ, કાલે તે આ સોફા બદલાઈ નાખજે હો. હા હા, હારું હાર, તાર પપ્પાને બદલાઈ નાખજે. એ તો તમે કહો એમ જ થાય. હું શું કહું છું તમને, ઈ સાઈડ છે ને ગરમી થતી હશે ને આ સાઈડ એસી છે, આ બાજુ આવો, ફૂલ એસી છે. આલ્યો, આ જરીક તકિયો મૂકો પાછો, જરીક આમ ટેકો રે, ગાડીમાં બેઠા હોય ને એક ધારું થોડોક આરામ મળે કે ન મળે? હે, ફ્રેશ થવા જવું છે? અય લાલુ.
હોટલમાં જમવા લઈ જાઓ છો ને એનો વાંધો નથી હો, પણ મહેરબાની કરીને છોકરાઓના હાથમાં મેન્યુ કાર્ડ ના આપી દેતા. અમુક આઈટમના તો નામય નથી ખબર હોતા. આ રીલ ને બિલમાં જોઈ જોઈને મંગાવે છે ને પછી ખાવાના ભવાડા કરે છે. અને હું તને ઘરેથી જ કહી દઉં છું, મોમો ને ફોમો મંગાવ્યું ને તો અહીંયા હોટલમાં જ બે તમાચા પડી જશે. આપણી જોડે જમવા માટે છે ને બડા પપ્પા ને બડી મમ્મી આવવાના છે, બરોબર? એટલે અહીંયા આગળ જો વાયડાઈ કરીને કે હૈદરાબાદી બિરયાની ખાઉં, દમ બિરયાની, તારો દમ નીકાળ દે, યાદ રાખજે. પપ્પા જે ઓર્ડર આપે ને એ જ ખાવાનું છે. તારી હોળીમાં ગઈ વખતે છે ને 500 રૂપિયા કોલ્ડ ડ્રિંકમાં ઘૂસી ગયા હતા હો. ઘરે બનાવીએ છે જમવાનું ત્યારે કોલ્ડ ડ્રિંકો પીવે છે? હોટલમાં લઈ જઈએ એટલે કોકના દેખતા બાપના શરમમાં નાખે છે. પપ્પા પેપ્સી મંગાવો ને લીમકા મંગાવો ને સ્પ્રાઇટ મંગાવો ને ધીબેડી ખાલે હમણાં. ખબરદાર જો કોલ્ડ ડ્રિંકના હલાડા કૂટ્યા છે તો. અને તમને કહી દઉં છું, આના કીધા ઉપર ઓર્ડર કર્યો ને તો પહેલાં તમારો ઉધડો પડશે. અને એ રિદ્ધિ, એ તને કહું છું, મસાલા પાપડના હલાડા નથી કરવાના હો. જ્યાં આગળ જમવા જઈએ છે ને ત્યાં 150 રૂપિયાનો એક છે ને મસાલા પાપડ છે, એટલે મહેરબાની કરીને કરીશ નહીં એ ધંધા. ઘેર આવીને તને 10 રૂપિયાનું એક ટમેટું ને ડુંગળો નાખી અને તને મસાલા પાપડ કરી દે. આ તો બધા દેખાડાના રૂપિયા હોય, બરોબર? ચટણી મૂકીને એમ આમ ચમચી કરે એટલે 100 રૂપિયા વધી ગયા. એવા ધંધા કરતા નહીં, મહેરબાની કરજો.
બાયગન.
અને હું શું કહું છું, સાંભળ, ત્યાં આગળ જમ્યા પછી, બરોબર છે, વેનીલા ક્યાં તો ચોકલેટ આઈસ્ક્રીમનો ઓપ્શન હોય છે, એ જ ખાવાનો છે, કેમ કે ઇન્ક્લુડેડ છે અંદર, બરોબર છે?
ત્યાં આગળ જઈને એમ કીધું ને હું કસાટા ખાઉં નું તો મેંગો બાર ખાઉં ને આ ખાઉં, ધીબેડી ગાલે ખોટે ખોટા ખર્ચા.
તા પપ્પાને કહે છે લાઇટ બિલ ભરી આવે, ગયા મહિનાનું બાકી છે ને આ મહિનાનું બાકી છે ને ફ્રીજ ઉપર પડ્યું છે. મારે કાંઈ એની હારે વાત નથી કરવી, એની હારે વાત કરી કરીને આપણો આખો દિવસ બગડે. તો જવા દે ને, એની હારે કોણ વાત કરે? અને ખાવાનું આપી દેજે, ફ્રીજમાં પડ્યું છે. હજી એક કામ કરો, સોસાયટીમાં જઈને બોલો એટલે છે ને બધાને ખબર પડે કે આપણે બે બાજે છે. જાઓ, હું જરીક એને કંઈક કહું ને તો એમ જ કે બસ તું મને આખું જિંદગી સંભળાવ્યા જ રાખે છે. આખી જિંદગી હજી પૂરી તો થવા દ્યો તમે. ઘરમાં આટલી મોટી જીબડી હાલે છે તમારી, તો બહાર કેમ તમારી હાવ આટલી અમથી થઈ જાય છે? હું તારા પપ્પાને 2 અઠવાડિયાથી એમ કહું છું કે ઓલા બાથરૂમનો નળ ફિટ કરવાનો છે, પણ નહીં, મને તો એમ જ કહે છે કે રવિવાર આવે ને ત્યારે. પણ કયો રવિવાર? આ 2025 આવી ગયું, મને તો હજી સુધી ખબર નથી પડતી કે એ કયા રવિવારની રાહ જોવે છે. મને લાગે છે આવતા વર્ષે જ ફિટ થાય, 2026માં જ તે. એને બસ રવિવાર થાય એટલે એ મસ્ત આમ હાથ રાખીને ખબર નહીં હેના લીલા લેરને સપના જોતા હોય ને, મને તો ઈ જ ખબર નથી પડતી. બોલ, બસ થાળીમાં ક્યારે આપણે ખમણ આવે અને ચા ક્યારે આપણે ઢીચીને જાય અને હાન થાય ને એટલે ઘર ભેતા થાય. પણ એમ નહીં કે આપણે ઘરના કામ આપણે પેલા કરીએ એમ. ઓલી બાજુવાળી હમણાં એમ કહે કે મારે આ કરવાનું છે, તો તો ઈ હટ જાય ને હટ પાછા આવશે. અને હું કંઈક કહું ને તો તારા પપ્પાને તો છે ને ખબર નહીં આમ હું આમ તમરો ચડી જાય. પણ હમણાં કોઈક હમણાં બાજુવાળા કંઈક કહે છે ને તો એને પેટમાં ગલગલ.
આમ તમે જોવો ને તો દીકરીઓને અત્યારે કાંઈ કામ નથી કરવું, કાંઈ નહીં લેતા. ઈ ભણી ભણીને બહુ આગળ વયા જાય, પણ કામ કાંઈ શીખ્યા જ નથી ને કરવું જ નથી ને. લાભે જોવા જાવ તો એની માં એમ કે મારી દીકરી કામ નહીં કરે, તો અહીંયા હું કાંઈ સડીને બેસીએ, અગરબત્તી કરશું અમે, કામ નહીં કરે, કામ કરવા હાટું લાવી છે. હા, કામ નહીં કરે. અત્યારની દીકરીઓને સાહેબ કામ કાંઈ કરવું જ નથી. હજી આમનમ જો હાલ્યું ને આમનમ તો બાયોડેટામાં છોકરાવે લખવું પડશે, તઈ હગાઈ થાય કે રસોઈમાં હું પાવરફુલ છું. બાયોડેટા જ ફરી જાય. રસોઈમાં હું પાવરફુલ છું, વાસણ હંજવારી અને ઠામડા ઉટકવામાં હું એક્સપર્ટ છું અને પગ દબાવવામાં ફૂલ પ્રેક્ટિસ, પગ દબાવવાની ફૂલ પ્રેક્ટિસ, અને છોકરા કેમ રમાડવા એના એ કે ક્લાસીસ ચાલુ છે. ધડ દઈને હલગાઈ થઈ.
અરે હમણાં વડોદરામાં અઠવાડિયા પહેલા પીએસઆઈ પોતે પીને અથાડી, બોલ.
એમ?
નર્મદા જિલ્લાનો પીએસઆઈ હતો અને છાણી જીએસએફસી વાળા રોડ પર અથાડી, બે ત્રણ જણને અડફેટમાં લઈ લીધા.
એમને તો ખબર જ હોય ને ક્યાં મળે છે.
તો ડ્રાય સ્ટેટ છે, એવું કરાય?
સૌથી સારું ઇન્વેસ્ટમેન્ટ વગરનો ધંધો છે લા.
એટલે?
બોટલની ટ્રક પહેલા ઘૂસવા દેવાની, પછી બુટલેગર પાસેથી હપ્તા લઈને વેચવા દેવાનો અને પછી પીધેલાને પકડીને તોડ કરવાનો. બોલ, આમાં ઇન્વેસ્ટમેન્ટ આવ્યું કશે? દારૂ પીનાર કયા રસ્તેથી આવશે એ પોલીસને ખબર છે, પણ દારૂ કયા રસ્તેથી આવે છે એ નહીં ખબર. એ કેવું કહેવાય?
કઈ નહીં કાકા, ટોપિક છોડો, આપણે ક્યારે બેવું છે?
વે, મારી ઇજ્જત ના બગાડ.
કેમ?
હું ખરેખર દારૂની બોટલ લઈને નીકળું ને તો એ સોસાયટી વાળાને એવું થાય કે હું પેટ્રોલ લઈને નીકળ્યો.
મારે એક્ઝેક્ટ ઊંધું છે.
તારે સુધરી જા ને.
हुसैना, तुम्हारा जन्म कहाँ हुआ था?
सर, अहमदाबाद में।
अच्छा, अहमदाबाद की स्पेलिंग बताओ।
नहीं सर, गोवा में हुआ था।